મળી જવાનું છે. અહીંયા તમને ઘણું બધું જો આ ટાઈપના બ્રેસલેટ મળી જશે. આ છે પચાસ રૂપિયાના, જુઓ માત્ર પચાસ રૂપિયાના છે. જુઓ, પછી એક આ ટાઈપનું છે, એ પણ તમને લગભગ પચાસ પચાસ ચાલીસ વાળું છે, આ ચાલીસ વાળું છે. જો આ ટાઈપની તમને ઇયરિંગ્સ પચીસ રૂપિયામાં મળશે. જો આ ટાઈપની તમને બંગડી મળશે, પચાસ રૂપિયા છે. પછી જો આ એક ડાયમંડવાળી છે ને લટકણ છે, એના પણ પચાસ રૂપિયા છે. માં પણ પચાસ રૂપિયા છે. જો આ ટાઈપની તમને ડાયમંડવાળી ઇયરિંગ્સ પણ મળી જશે. લગભગ આ બ્રેસલેટ છે, હા. જો આવું બ્રેસલેટ પણ તમને ટ્વેન્ટી રૂપીઝમાં મળશે. જુઓ, પછી આ ટાઈપની ડાયમંડવાળી બુટ્ટી છે, એના પણ વીસ જ રૂપિયા છે. જુઓ કેટલી ફાઇન છે. સો ફ્રેન્ડ્સ, જો આ છે નાયરા પેટ્રોલ પંપ, જે વારસિયા રિંગ રોડ પર આવેલું છે અને ત્યાં જ હું તમને આજે લઈને આવી છું. જો આ ગુરુ કૃપા કલેક્શનમાં અહીંયા તમને બધું દસ દસ વીસ વીસ રૂપિયામાં મળશે. આ એમની શોપ છે. તો જુઓ, આપણે આવી ગયા છીએ આ ગુરુ કૃપા કલેક્શનમાં. જુઓ, તમને આ ટાઈપની પચીસ પચીસ રૂપિયામાં મળશે. પચીસ રૂપિયામાં, આના વીસ રૂપિયા છે. જો આ ટાઈપની બુટ્ટી છે, એના પણ વીસ રૂપિયા છે. પછી જો આ ટાઈપની એક ઝુમ્મરવાળી છે, એ પણ તમને ટ્વેન્ટી ફાઈવની મળશે. પછી આગળ જો આ ટાઈપના તમને મળી જશે ઇયરિંગ્સ, ટ્વેન્ટી ફાઈવની છે. જુઓ, પછી જુઓ આ ટ્વેન્ટી ફાઈવ, આ ટ્વેન્ટી ફાઈવ, આ જુઓ આ પણ ટ્વેન્ટી ફાઈવ છે. આ પણ તમને ટ્વેન્ટી ફાઈવમાં મળશે. આગળ જુઓ આ ભાઈ, આ પણ તમને આવી પણ મળી જશે, એ પણ પચીસ રૂપિયા છે. આ પણ પચીસની છે. ખાસું સરસ કલેક્શન છે વીસ વીસ રૂપિયામાં. તો જુઓ, પચીસ રૂપિયા છે. પછી આ એક નવી ડિઝાઇન છે. જુઓ, આ ટાઈપની તમને બુટ્ટી માત્ર પચીસ રૂપિયામાં મળશે. જુઓ, આના પણ પચીસ છે. આ પણ ટ્વેન્ટી ફાઈવ છે. જુઓ, આના પણ ટ્વેન્ટી ફાઈવ છે. જુઓ, પછી આ ટાઈપના નાના નાના ઝુમ્મર કોઈને પહેરવા હોય, એ વીસ જ રૂપિયાના છે. જો એમાં બધા કલર તમને મળી જશે. જુઓ, એક આ છે. જુઓ, એક આ છે. પછી આગળ આપણે જુઓ, આ તમને આ ટાઈપની પણ મળી જશે. ટ્વેન્ટી રૂપીઝની જ છે આ પણ.
જુઓ, આ પણ ટ્વેન્ટી રૂપીસ છે. હવે આ બધી હુકવાળી છે. જો, આ ટાઈપની હુકવાળી પણ તમને ટ્વેન્ટીમાં મળશે. આ પણ ટ્વેન્ટી છે. આ બધા એના કલર્સ તમને મળી જશે. જુઓ, પછી એક આ છે. મતલબ બધી આ તમે ઇયરિંગ્સ જોઈ રહ્યા છો, વીસ રૂપિયાથી પચીસમાં જ છે. સો ફ્રેન્ડ્સ, જો તમને અહીંયા નેકલેસ પણ ખૂબ જ સરસ મળી જશે અને બધા તમને સોની અંદર જ મળવાના છે. ચાલો, આપણે એક એક કરીને બધાના ભાવ જોઈ લઈએ. જો, આ તમને સેવન્ટીમાં મળશે. જો, આ ટાઈપનો સેટ તમને સિત્તેરમાં મળશે. પછી આ જે બધા તમે જોઈ રહ્યા છો માળા છે, આ સોરી આવી ચેન છે. જુઓ, આ બધું ટ્વેન્ટી રૂપીઝમાં છે. પછી જુઓ, આ એક ચેન છે, આ પચાસ રૂપિયાનું છે. જુઓ, આવું આ પચાસમાં મળશે. આ સો વાળો છે. પછી જુઓ, અહીંયા તમને આ બધા સિત્તેર, આ બધા તમને સિત્તેર સિત્તેરમાં મળશે. જુઓ, આ બધા તમને સિત્તેર, બધા તમને સિત્તેર સિત્તેરમાં મળવાના છે. પછી આગળ તમને બતાવું. જુઓ, આ ફિફ્ટી ફિફ્ટીમાં મલ્ટીમાં તમને નેકલેસ મળશે. જુઓ, પછી આ જુઓ, આ તમને સેવન્ટીમાં મળશે. આ તો ખૂબ જ ફાઇન છે સેવન્ટીમાં તો. આગળ જુઓ તમને, હાય, જો આ તમને સો રૂપિયામાં મળશે આ ટાઈપનો સેટ. જો, આ એમાં તમને બધી ડિઝાઇન મળશે. આ રીતે રાધા કૃષ્ણ છે. જો, એક આ છે. પછી જો, આ પણ એક સો સો વાળા સેટ છે આ પણ. પછી આગળ જુઓ, આ ફરી આ પણ તમને મળશે સો રૂપિયામાં. એટલે આ તમને સો વાળા છે અને આ જે જોઈ રહ્યા છે બધા સિત્તેર વાળા છે, બધા સેવન્ટી વાળા છે. પછી આ જુઓ, આ પણ એક સિત્તેર વાળો છે. જે આ તમે જોઈ રહ્યા છો, આમાં ઇયરિંગ છે, નેકલેસ છે, આ સો વાળો. એટલે લાસ્ટમાં લાસ્ટ પ્રાઇસ તમને અહીંયા સો જ મળશે. જો, એક આ બી બહુ ફાઇન છે, આના પણ સો રૂપિયા છે. આગળ વાઇપ્સ પણ મળી જશે. આ બધું કેટલા વાળું? વીસ રૂપિયા. જો, વીસ વીસ રૂપિયામાં વાઇપ્સ છે. આ કવર
આ બધું દસ વાળું, એક વીસ રૂપિયા, પચીસ રૂપિયાનું છે, પચીસ રૂપિયાનું છે.
<laughs> જો, આ ટ્વેન્ટી ટ્વેન્ટી પચીસ રૂપિયા, સોરી પચીસ રૂપિયામાં છે મોબાઈલ કવર.
પછી આ પીનો બધી વીસ વાળી, હે ને? હા, જો આ બધી પીનો તમને ટ્વેન્ટી ટ્વેન્ટીમાં મળશે. જો આ પણ ટ્વેન્ટીમાં છે.
આ બધું કલેક્શન
આ નેલ નેલ કટર છે. હા, જો આ ટાઈપનું, એ પણ ટ્વેન્ટી રૂપિયા.
વીસ રૂપિયા, વીસ રૂપિયા. આ બધું દસ વાળું કલેક્શન, દસ વાળું,
આ બધું દસ વાળું. જો આ બધું તમે જે જોઈ રહ્યા છો બધું જ દસ દસ રૂપિયાનું જ છે.
દસ રૂપિયામાં બધું સારું કલેક્શન.
જો આ બધું દસ દસમાં જ છે.
કોઈ જુદા જુદા વાળી બી કરે છે એટલે
જુઓ, ટેન ટેન રૂપીઝમાં તમને બટરફ્લાય મળી જશે, રબર મળી જશે, આ ટાઈપના બનાનાવાલા મળી જશે. પછી આ સ્ક્રન્ચીસ જોઈ રહ્યા છે, બધા જ તમને દસ રૂપિયામાં મળશે. આ બધું દસ વાળું?
દસ વાળું છે બધું.
જો આ બધું જ દસ વાળું છે. ભાઈ, હું ફરી કન્ફર્મ કર્યા કરું છું, કેમ કે મને પોતાને એમ થાય છે કે હે દસમાં. જો આ બધા ટોપ્સ તમને દસ દસમાં મળશે. પછી આ બાજુ આ બધી કડી જેવું છે, એ પણ દસ દસમાં. નેલ પેન્ટ છે, જો આ ટાઈપના ગજરાવાળા બ્રેસલેટ છે, એ બી દસમાં. ચાંદલાની ડબ્બીઓ છે દસ દસમાં. જો આ બધા કિચન વીસ વાળા, કિચન બધા વીસ વીસ વાળા છે. પછી આગળ આગળ જો આ ટાઈપના તમને અહીંયા બક્કલ મળી જશે, એ પણ દસ રૂપિયામાં. પછી આ બે બેનો સેટ દસ રૂપિયામાં. જો આ ટાઈપના કડા પણ દસમાં. પીનો છે, હેરબેન્ડ છે, પછી આ નથ છે નાકની. તો ફ્રેન્ડ્સ, જો તમને અહીંયા આગળ હું તમને આ બ્રેસલેટ બતાવું છું, કડામાં છે, એ બધા તમને ટ્વેન્ટી ટ્વેન્ટીમાં મળશે. જુઓ, વાવ, જો આ ટાઈપના મળશે ટ્વેન્ટીમાં. જુઓ, પછી એક આ છે નજરવાળા છે, જો આ ગોલ્ડનમાં છે. પછી આ ટાઈપની તમને બધી રિંગ મળશે, એ પણ ટ્વેન્ટીમાં છે. જે આ તમે જોઈ રહ્યા છો બધું જ તમને વીસ વીસમાં જ મળશે. આ બધા ચાંદલા છે, એ પણ ટ્વેન્ટી સોરી દસમાં છે, ચાંદલા દસમાં છે. જો આ હેરબેન્ડ તમને ટ્વેન્ટીમાં મળશે. હવે જ્યાં તમે હેરબેન્ડ જોઈ રહ્યા છો બધી ટ્વેન્ટી ટ્વેન્ટી વાળી છે. પછી જો આ ટાઈપના, આનો શું ભાવ? આ કેટલા વાળા છે? ટ્વેન્ટી. જો આ પણ ટ્વેન્ટીમાં મળશે, બે બે નો સેટ છે. પછી જો આ તમને બટરફ્લાય મળશે.
જો અહીંયા તમને નેલ્સ પણ મળી જવાના છે. શું છે આના?
बीस।
વીસ. એટલે આમાં સાથે પેલું એ આવે છે ગ્લુ?
ये स्टिक ऑन वाला है, स्टिक ऑन स्टिक ऑन है, अंदर स्टिकर है,
अच्छा, स्टिक वाले, हाँ। अच्छा, मतलब स्टिकर निकाल के फिर डायरेक्ट लगा दो.
स्टिकर निकाल के लगा
અરે વાહ! દેખો, એ જો આ તમને જો આ તમને મસ્ત નેલ મળી જશે. પછી જો આગળ તમને આ ટાઈપના બટરફ્લાય મળશે. પછી આ બધું જ કોસ્મેટિક્સ પણ અહીંયા મળી જશે. જો આ આખો સેટ લેવો હોય તો એ પણ ટ્વેન્ટીનો છે. આગળ હું તમને આ બતાવું છું, લિપસ્ટિક છે. પછી આ શું લિપસ્ટિક જ છે?
Twenty, all twenty.
Lipstick છે. પછી આ lip liner, બધું જ ટ્વેન્ટીનું છે.
Lip liner,
પછી જો આ જે તમે જોઈ રહ્યા છો એ પણ લિપસ્ટિક જ છે ને? હા, liquid વાલી.
liquid lipstick,
હા, એ પણ વીસ વીસમાં. જો આ બધું વીસ વીસમાં છે. જો આ પણ ટ્વેન્ટીમાં છે. હવે એ એ મેટ વાલી, આ મેટ વાળી પણ જો વીસમાં જ છે.
ये मैट,
અચ્છા, એક એસે ઓપન કરકે દિખા, રેડ કલર કે. જો આ પણ ટ્વેન્ટીમાં છે, બહુ જ ફાઇન છે. વાવ! તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને વીસ વીસ રૂપિયામાં લિપસ્ટિકનું ખૂબ જ સારું કલેક્શન મળવાનું. સો ફ્રેન્ડ્સ, જો તમને અહીંયા ટ્વેન્ટી ટ્વેન્ટીમાં નેલ પેન્ટ મળશે અને એકદમ સારી લાગે છે બધી જ, તમે જોઈ રહ્યા છો. જે બહાર તમને ફિફ્ટી ફિફ્ટીમાં મળે છે એ બધી અહીંયા તમને ટ્વેન્ટીમાં મળશે.
मल्टीपल कलर और वैरायटी।
જો આ ટાઈપની પણ તમને ટ્વેન્ટીમાં મળશે.
पेन स्किन केयर में
અચ્છા, દેખો, એ બી આપકો બી આ પણ તમને વીસ વીસમાં મળશે. જો આ પણ તમને ટ્વેન્ટીમાં મળશે. હવે જો આગળ અહીંયા, જો આગળ તમને અહીંયા બીજી પણ ઘણી વસ્તુ હું બતાવું છું. આપણા ઘરમાં કામ લાગે એ ટાઈપની બધી વસ્તુ તમને અહીંયા મળી જશે. આ રોટી મેટ છે, જુઓ. એ કેટલા વાળી રોટી મેટ?
बीस। इसमें तीन तीन पैकेट है, मतलब तीन set,
વીસ. મતલબ તીન સેટ આએંગે. હા હા હા
ninety rupees M R P है,
હા, અચ્છા.
सब बीस रुपए,
પછી જુઓ, બ્રશ છે.
सेट कवर के साथ।
અચ્છા, એ પણ ટ્વેન્ટી ટ્વેન્ટીના છે. હમ આગળ જુઓ, આ ટાઈપના બટરફ્લાય છે. પછી આ જુઓ, બેબી માટેના પાવડર માટેના ડબ્બા છે, આ ટાઈપના છે. પછી આ જુઓ, આ ત્રણ ત્રણનો ચાર ચાર ચારનો સેટ છે, પણ ટ્વેન્ટીમાં છે, બનાના ક્લિપ. સો ફ્રેન્ડ્સ, આ હતો ગુરુકૃપા કલેક્શનનો ફૂલ વ્લોગ અને બધું જ મેં તમને અહીંયા ભાવ સાથે બતાવ્યું છે. જુઓ, આ છે નાયરાનો પેટ્રોલ પંપ, જે હરણી વારસિયા રિંગ રોડ ઉપર આવ્યો છે. બસ એની સામે જ તમને આ એક્ઝેક્ટ લોકેશન મળી જવાનું છે ગુરુકૃપા કલેક્શનનું. તો ફ્રેન્ડ્સ, વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર બતાવજો અને આવા નવા નવા વિડીયો હું તમારા માટે લાવતી રહું છું. જો મારી ચેનલ પર નવા હોવ તો આજે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ત્યારે ફરીથી મળીશું. Bye, take care.